હલો મિત્રો, તો વાલોરનું શાક તો તમે બહુ ખાધું હશે, પણ કદી વાલોર ઢોકળીનું શાક ખાધું છે? તો આજે આપણે બનાવીશું વાલોર ઢોકળીનું શાક. આ શાક એટલું ટેસ્ટી અને સરસ બને છે કે તમે એક વખત બનાવશો ને તો તમને ફરીથી પણ બનાવવાનું મન થશે, તેટલું ટેસ્ટી શાક આ તૈયાર થાય છે. તો શાક બનાવવા માટે જો મેં અહીંયા વાલોર લીધી છે, મેં અહીંયા એકદમ તાજી અને કૂણી વાલોર લીધી છે. જો આવી કૂણી અને તાજી વાલોર હશે ને તો શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો જો વાલોરને આપણે આ રીતે સમારી દેવાની છે. કૂણી વાલોર છે તેને આ રીતે કાપી દઈશું અને કાઠી વાલોર છે તેને આ રીતે તેના દાણાને કાઢી નાખીશું. તો જો આ રીતે વાલોરને સમારી દેવાની છે. જો તમને આ વિડીયો અને આ રેસિપી સારી લાગે તો મારી રિક્વેસ્ટ છે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને લાઈક પણ જરૂરથી કરજો અને કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો જો અહીંયા વાલોર આપણી કપાઈને તૈયાર છે. તો હવે આપણે ઢોકળી બનાવી દઈશું. ઢોકળી બનાવવાનો મસાલો તૈયાર કરી દઈશું. તો અહીંયા જો મેં ચણાનો લોટ લીધો છે. ચણાના લોટને મેં પહેલાં ચારી નાખ્યો હતો અને પછી ચણાનો લોટ લીધો હતો. તો જો ચણાના લોટને પહેલાં હાથથી આ રીતે મસળી નાખીશું, જેથી જે અંદર ગાંઠા બાઠા પડ્યા હોય તે ગાંઠા નીકળી જાય. તે માટે આ રીતે ચણાના લોટને આ રીતે જુઓ આ રીતે મસળી લઈશું. હવે તેમાં આપણે બધા મસાલા એડ કરી દઈશું. તે એમાં પહેલાં આપણે અજમો એડ કરીશું. અજમો એડ કરવાથી શું ઢોકળીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો આ રીતે હાથમાં મસળીને આપણે અજમાને એડ કરી દઈશું. પછી તેમાં લસણ લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. તમારે લસણ લીલા મરચાંની પેસ્ટ એડ કરવા કરવી હોય તો કરવાની, નકર તમે સ્કીપ પણ કરી શકો છો. પછી તેમાં આપણે બધા મસાલા એડ કરી દઈશું. તો મસાલામાં આપણે લાલ મરચું, હળદર, મીઠું, ગરમ મસાલા પાવડર, ધાણા જીરું પાવડર એડ કરીશું અને તેલ એડ કરીશું. પછી તેમાં આપણે લીલા ધાણા એડ કરીશું, કોથમીર, પછી થોડું તેલ એડ કરીને બધા મસાલાને આ રીતે મિક્સ કરી નાખીશું. પછી થોડું થોડું પાણી એડ કરીને તેનો લોટ બાંધી દઈશું. આપણે થોડું થોડું પાણી એડ કરીને જ લોટ બાંધવાનો છે. જો તમે એકસાથે બધું પાણી એડ કરી દેશો તો લોટ ઢીલો થઈ જશે અને ઢોકળી સારી નહીં બને. એટલે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને આ રીતે બાંધતા જવાનું. જુઓ લોટ, એટલે આપણો લોટ ઢીલો પણ ના થઈ જાય અને સરસ બંધાય. તે માટે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને તેનો લોટ બાંધી દઈશું. તો જુઓ આ રીતે આપણે લોટને બાંધી દેવાનો છે. તો જો અહીંયા લોટ આપણો બંધાઈને તૈયાર છે. તો હવે આપણે ઢોકળીને બનાવી દઈશું. તમારે જે રીતની ઢોકળી બનાવવી હોય એ રીતે તમે બનાવી શકો છો. તમારે જો ચોરસ બનાવવી હોય તો તમે પાટલા ઉપર રોટલી વણીને તમે કટ કરીને ચોરસ ઢોકળીને પણ બનાવી શકો છો, અને તમારે આ રીતની ગોળ ઢોકળી બનાવવી હોય તો પણ તમે આ રીતે બનાવી શકો છો. પણ તમે જો આ રીતે ઢોકળી બનાવશો ને તો ઢોકળી તમે જોજો ટેસ્ટ એકદમ ઢોકળીનો એકદમ સરસ આવશે. તો જો મેં આ રીતે ગોળ શેપમાં આ રીતે બધી ઢોકળીને બનાવી દીધી છે. તમે આ ઢોકળીનું વાલોર ઢોકળીનું શાક બનાવી જોજો, ખૂબ જ ટેસ્ટી અને સરસ શાક બને છે. તો હવે આપણી ઢોકળી તૈયાર છે. તો હવે શાકને આપણે વઘારી દઈશું. તો કઢાઈમાં તેલ એડ કરીશું. તેલ આપણું સહેજ ગરમ થાય એટલે એમાં જીરું એડ કરીશું. પછી જીરું આપણું સતળાય એટલે એમાં લસણ, લીલા મરચાં અને આદુની પેસ્ટ એડ કરીશું. પછી પેસ્ટને આપણે આ રીતે શેકાવા દઈશું તેલમાં. પછી જે વાલોર આપણે કાપીને રાખી હતી તે વાલોરને એડ કરી દઈશું. જો પછી આ રીતે મિક્સ કરી નાખીશું અને તેલમાં બરાબર શેકાવા દેવાની છે મસાલાને આપણે. તો તેલમાં મસાલો એકદમ શેકાશે ને વાલોર શેકાશે ને તો જ શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે. જો આ રીતે થોડી તેલમાં આપણે શેકાવા દઈશું. હવે આપણે બધા મસાલા એડ કરી દઈશું. તેમાં મીઠું એડ કરીશું, લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલા પાવડર એડ કરીને બધા મસાલાને આપણે મિક્સ કરી નાખીશું. આ રીતે નીચે તેલમાં શેકાવા દેવાનું છે. જો આ રીતે મસાલા તેલમાં શેકાશે ને તો શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો જો કેવું મસાલા આપણા શેકાય છે ને, આ રીતના મસાલાને શેકવાના છે. તમને એવું લાગે કે નીચેથી ચોંટે છે તો તમે સહેજ પાણી એડ કરીને આને બરાબર શેકાવા દેજો. હવે તેમાં આપણે કાપેલા ટામેટાં એડ કરી દઈશું અને આ રીતે મિક્સ કરી નાખીશું. આને પણ આપણે શેકાવા દેવાનું છે તેલમાં થોડી વાર માટે. જ્યાં સુધી ટામેટાં ઓગળી ના જાય ત્યાં સુધી આને આપણે શેકી લઈશું. તો જો અહીંયા આપણે મસાલાને સરસ શેકાવા દીધો છે અને ટામેટાં પણ સરસ ઓગળી ગયા છે. જુઓ, આ રીતના ટામેટાં ઓગળી જવા જોઈએ અને આ રીતે એકદમ વાલોરને આપણે શેકી નાખવાની છે તેલમાં.
જો હવે આપણે તેમાં પાણી એડ કરી દઈશું અને આને થોડીવાર માટે ઢાંકી દઈશું. જો પાણી અહીંયા સરસ ઉકળી ગયું છે તો આપણે ઢોકળીને આ રીતે મૂકી દઈશું. આ રીતે આ રીતે જો આ રીતે બધી ઢોકળીને ગોઠવીને મૂકી દેવાની છે. હું તો અહીંયા બેસનની ઢોકળી બનાવું છું, તમે શેની બનાવો છો તે મને કમેન્ટમાં જણાવજો. જો આ રીતે તમે બેસન ઢોકળી બનાવો ને તો ખૂબ સરસ શાક તૈયાર થાય છે. તમે બેસનની જગ્યાએ તમે બાજરીની ઢોકળી બનાવો ને તો પણ શાક ઢોકળી એકદમ ટેસ્ટી અને સરસ બને છે. તમે એક વખત ટ્રાય જરૂરથી કરજો કે બાજરીના લોટની ઢોકળી આ રીતે તમે બનાવીને એડ કરજો એક વખત, ખૂબ તેનો પણ ટેસ્ટ એકદમ સરસ આવે છે બાજરીની ઢોકળીનો. તો જો અહીંયા થોડી વાર રહીને આપણે જોઈ લીધું છે. તો જો રસો બધો બળી ગયો છે અને આપણે જોઈ લઈએ તો જો વાલોર પણ સરસ ચડી ગઈ છે. હવે ઢોકળીને પણ ચેક કરી લઈએ આપણે. જો જો ઢોકળી પણ સરસ આપણી ચડી ગઈ છે. તમારે જો રસાવાળું બનાવવો હોય તો તમે રસાવાળું પણ બનાવી શકો છો. તો જુઓ આપણું આ વાલોર ઢોકળીનું શાક તૈયાર છે. જુઓ કેટલું ટેસ્ટી અને સરસ શાક બન્યું હતું કે બધાએ ધરે ધરીને ખાધું. તો તમને આ રેસિપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો બધાને જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. મળીશું બીજા વિડીયોમાં.